સમાચાર ગાંધીનગરથી. સુપ્રસિદ્ધ યાત્રાધામ સત્તાધારને બદનામ કરવાનો મામલો, ખાંભાના ધારાસભ્યએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને કરી રજૂઆત. આપા ગીગાની જગ્યાના મહંતને બદનામ કરી બ્લેકમેઇલ કરવાના ઈરાદે કર્યો તોડ, ષડયંત્ર કરનાર સામે કાર્યવાહી કરવા ધારાસભ્યએ ગૃહમંત્રીને રજૂઆત કરી. સુપ્રસિદ્ધ યાત્રાધામ સત્તાધારને બદનામ કરવાનો મામલો, ખાંભાના ધારાસભ્યએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને કરી રજૂઆત. આપા ગીગાની જગ્યાના મહંતને બદનામ કરી બ્લેકમેઇલ કરવાના ઈરાદે કર્યો તોડ, ષડયંત્ર કરનાર સામે કાર્યવાહી કરવા ધારાસભ્યએ કરી ગૃહમંત્રીને રજૂઆત.
મેં મારી વિધાનસભા ધારી બગસરા અને ખાંભા વિધાનસભા આવે છે, એની બાજુમાં વિસાવદર મુકામે સત્તાધાર એક યાત્રાધામ છે. આ યાત્રાધામ એવા પ્રકારનું ખૂબ પુરાણું અને ખૂબ પ્રસિદ્ધ એવું યાત્રાધામ આપા ગીગાની જગ્યા ને જ્યારે બદનામ કરતા હોય ત્યારે મારી પણ ફરજ પડે કે આ જગ્યાને, આવી પુરાણી જગ્યાઓ ને બદનામ કરી અને ખોટી રીતે એના મહંતોને હેરાન કરવા માટેના જે પત્રો જેને લખ્યા છે અને જેને બદનામ કરવા માટે જે કાર્યવાહી કરી છે એની વિરુદ્ધમાં મેં ગૃહમંત્રીશ્રીને પત્ર લખ્યો છે કે આની જે આ જગ્યાને બદનામ કરવા માટેના જેણે લેટર લખ્યા છે એને એની ઉપર કડક તપાસ થવી જોઈએ અને કડક પગલાં લેવા જોઈએ. આ જગ્યા એક ખૂબ પુરાણી અને પ્રસિદ્ધ જગ્યા છે. આપા ગીગાની જગ્યા એટલે અમારા સૌરાષ્ટ્રનું મોટા મોટું એક યાત્રાધામ છે. આ યાત્રાધામને જ્યારે બદનામ કરવા માટે જે પ્રવૃત્તિ કરતા હોય એની ઉપર કડક પગલાં લેવા જોઈએ. અને આજે એના મહંત તરીકે જ્યારે વિજય બાપુ નિષ્ઠાપૂર્વક કામ કરતા હોય અને જગ્યાનું ડેવલપિંગ કરતા હોય, એના બદનામ કરવાનો જે ઈરાદો છે એ બદ ઈરાદો બર ન પડે એના માટે આપણે ગૃહમંત્રીશ્રીને પત્ર લખી અને જે એની તપાસ જે કડક શબ્દોમાં થવી જોઈએ એના માટે અમે પ્રયાસો કરી રહ્યા છીએ.